હોળી સાથે જોડાયેલ શિવજીની સ્ટોરી. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતી શિવજી સાથે વિવાહ કરવા માંગતા હતા, પરંતુ તપસ્યામાં લીન શિવનું ધ્યાન તેમની તરફ ન ગયું. પાર્વતીની આ કોશિશને જોઈ દેવતાઓ કામદેવ પાસે આવ્યા અને કામદેવને કહ્યું, શિવજી પર તમે પુષ્પરૂપી પ્રેમનું બાણ ચલાવો. ત્યારે કામદેવ દેવતાઓની વાત માની અને શિવ ઉપર પુષ્પ બાણ ચલાવે છે, જેના કારણે શિવજીની તપસ્યા ભંગ થઈ ગઈ. તપસ્યા ભંગ થવાને કારણે શિવજી ક્રોધિત થયા હતા અને તેમણે પોતાની ત્રીજી આંખ ખોલી હતી અને તેના ક્રોધની અગ્નિમાં કામદેવ ભસ્મ થઈ ગયા હતા. ત્યારબાદ શિવજીએ પાર્વતીને પત્ની રૂપે સ્વીકાર કર્યા હતા અને પાર્વતીની આરાધના સફળ થઈ હતી. પરંતુ કામદેવ ભસ્મ થઈ ગયા બાદ કામદેવની પત્ની રતિએ શિવજીની આરાધના કરી. પછી જ્યારે શિવજી પાર્વતી સાથે લગ્ન કરી કૈલાસ ગયા ત્યારે રતિએ શિવજીને પાર્વતીના પાછલા જન્મની વાત યાદ કરાવી હતી અને શિવજીએ જાણ્યું હતું કે કામદેવ નિર્દોષ હતા. ત્યારબાદ શિવજીએ કામદેવને જીવિત કર્યા હતા અને તેમનું નામ આપ્યું હતું મનસીજ. તે દિવસ ફાલ્ગુની પૂનમની રાત્રિ હતી. શિવજીએ કામદેવને કહ્યું હતું કે હવે તારું કોઈ શરીર નહીં હોય. ત્યારે કામદેવ વાસનાના શરીરને બાળીને પ્રેમના રૂપમાં પ્રગટ થઈ ચૂક્યા હતા. તે દિવસે કામદેવની વાસનાનું દહન થયું હતું. તે દિવસ હોળીનો દિવસ કહેવાય છે.